મીન રાશિ, દ, ચ, ઝ અને થ. આ રાશિના જાતકોને વર્ષ દરમિયાન અણધાર્યો ખર્ચ વધી જશે, ખર્ચમાં વધારો થાય, આવક ઓછી અને જાવક વધી જશે, જેના કારણે નાણાકીય પ્રશ્નો ઊભા થશે, એટલે આયોજનથી કામ કરજો. માનસિક ચિંતાઓ રહ્યા કરશે, ઉદ્વેગ રહેશે. કાર્ય પ્રવૃત્તિ રાખશો તો જીવનમાં આગળ વધી શકશો. વેપાર, ધંધો, નોકરીમાં પ્રતિકૂળ રહેશે. સ્થાવર માલ મિલકત ખરીદવાની કરતા હોય તો દરેક બાબતનો વિચાર કરીને કરજો તો ચોક્કસથી મળી શકશે. બાંધ છોડની પ્રવૃત્તિમય રહેજો. છોડવાની ભાવના રાખશો તો જીવનમાં સારું રહેશે. વર્ષ દરમિયાન અપેક્ષા મુજબ કાર્ય થવું સંભવ નથી, માટે સંતોષ રાખીને કાર્ય કરજો તો ચોક્કસથી લાભ મળશે. દરેક વસ્તુ આપણાથી ન થાય, પણ અમુક ઈશ્વરથી જ થતી હોય છે, તેનું પણ આપણે ધ્યાન રાખવું પડે. મીન રાશિના જાતકોએ જે વિદ્યાર્થી છે તેમને અતિશય વધુ મહેનત કરો. દત્તાત્રેય ભગવાનની, ગુરુ મહારાજની સેવા કરો, પૂજા કરો. ઘરમાં ભગવાન શિવનો અભિષેક કરો અથવા કરાવો. સાથે આપના કુળદેવીની દુર્ગા સપ્તશતીના પાઠ કરો. ઘરમાં આનંદમય અને સુખમય રહેશે. આ રાશિના જાતકોએ વરસ મિશ્ર છે. દરેક બાબતોનું કાળજીપૂર્વકથી કાર્ય કરશે તો આગળ જતું આવનારું વર્ષ પણ સારું નીકળશે. જીવનમાં સારી પ્રગતિ થશે. ધીરજ, ધૈર્યથી કાર્ય કરજો, ચોક્કસથી લાભ મળશે. નમસ્કાર.